પ્રોટેક્શન જોઈએ છે. બીજું મારે એ જોઈએ છે કે મને ન્યાય એટલો મળે કે જેટલી પ્રોપર્ટી લઈ ગયા છે મારી, અને એને એમ કીધું કે બે હજાર આઠમાં વિલ બનાવેલ છે, તો બે હજાર આઠમાં ચાલીસ વર્ષે કેને ખબર હોય કે હું મરી જવાનો? ચાલીસ વર્ષે કે બેતાલીસ વર્ષે કોઈ વિલ બનાવે? તો પહેલો પ્રશ્ન તો એ આવે છે કે વિલ ન બને, એટલે બે એને બનાવેલ નથી, તો એને ડુપ્લિકેટ will બનાવ્યું, એની સાઇનની હું તમને પ્રૂફ આપીશ કે મારા ઘરવાળાની સાઇન અને એની સાઇન, એ બધું હું કમ્પ્લીટ કરીશ. મારી ત્રણ દુકાન લઈ લીધી, પોપટવાળી જમીનની ફાઇલ લઈ ગયા, મારા ઘરમાંથી સોનું ચોરી ગયા, લોકરમાંથી સોનું કાઢી ગયા, મારા પૈસા લઈ ગયા. મારું બસો તોલા સોનું હતું મારી પાસે, મારી છોકરીને બિલ આપેલા છે. જે મારા જેઠને હું પપ્પાની જેમ રાખતી હતી, પણ એને મને દીકરીની જેમ ન રાખી અને મને ન્યાય ન આપ્યો. I think ચાર પાંચ કરોડની પ્રોપર્ટી છે, મારી પાસે કાંઈ છે જ નહીં. અમે મારી દીકરી મહેનત કરીએ છીએ, મહેનતથી મુંબઈ રહીએ છીએ અને મહેનત કરતાં કરતાં અમે ખાતા હતા. અમે કોઈની હેલ્પ નથી લીધી. અમે જેટલું અમે કમાઈએ એટલું જ ખાઈએ છીએ. અત્યારે અમારી બેંક બેલેન્સ તમને જોવાનું છૂટશે, અમારા નામે બેંક બેલેન્સ નીકળશે, કંઈ છે નહીં અમારી પાસે.